નમસ્કાર મિત્રો, Vanita ni Vangiમાં આપનું સ્વાગત છે. આજે હું તમને શિયાળામાં ખાઈ શકાય તેવું એક ટેસ્ટી નાસ્તો બનાવવાની રીત આપીશ. તે એકદમ હેલ્ધી અને ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવું આ નાસ્તો બનાવવાનું બિલકુલ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ ઝટપટ નાસ્તો બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં એક નંગ છીણેલું બટેકું, એક વાટકી મેથી, એક વાટકી ઝીણા સમારેલા ધાણા, ત્રણ ચમચી ચણાનો લોટ, એક નંગ ઝીણું સમારેલું ટામેટું, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, બે ઝીણા સમારેલા મરચાં, એક વાટકી ઝીણું સમારેલું ગાજર અને એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું. લીંબુની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી એકદમ સારી રીતે મિશ્ર કરી લેશું. દોસ્તો, જો તમારે શાકભાજીમાં ઓછા કે વધુ ઉમેરવા હોય તો તમારા પસંદગી મુજબ શાકભાજી ઉમેરી શકો છો, તેનાથી પણ રિઝલ્ટ સારો આવશે. હવે એક કપ સૂજી એડ કરીશું. જો તમારી પાસે સમય હોય અને ઉતાવળ ન હોય તો તમે સોજીના બદલે કોઈ પણ પ્રકારના ચોખાને એક કલાક પલાળી રાખી અને પીસીને તેનો સૂજીના બદલે ઉપયોગ કરી શકો છો. તેનાથી પણ રિઝલ્ટ સારો આવશે, પણ સૂજીથી ઝટપટ બની જશે. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરો, એટલે કે સોજીને પલાળવા માટે જેટલા પાણીની જરૂર છે એટલું પાણી ઉમેરી તેને મિશ્ર કરી લેશું. હવે તેને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો સૂજી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે એક ચમચી ગરમ તેલ લેશું. હવે તેમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન નાખી આ તડકાને સોજીના મિશ્રણમાં નાખી સારી રીતે મિશ્ર કરી લેશું.
હવે તેમાં અડધી ચમચી ઈનો સોડા નાખી થોડું પાણી ઉમેરી ફરીથી તેને મિશ્ર કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ પ્રકારનું મિશ્રણ હોવું જોઈએ. તો ચાલો હવે નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ એક પેનમાં થોડુંક તેલ ગ્રીસ કરી થોડાક તલ સ્પ્રિંકલ કરીશું. હવે તેમાં બે ચમચા જેટલું મિશ્રણ લઈ પાથરી દેશું. તેને વધુ પાતળું નથી રાખવાનું, થોડુંક જાડું રાખવાનું છે અને મીડિયમ ફ્લેમ પર જ એક મિનિટ શેકી લેશું. તો તમે જોઈ શકો છો, આપનો નાસ્તો એકદમ સરસ બની ગયું છે. હવે તેની ઉપર થોડું તેલ રેડી પલટાવીને બીજી સાઈડ શેકી લેશું. દોસ્તો, તમે ઈચ્છો તો એની જગ્યાએ અપ્પે બનાવી શકો છો, પરંતુ અપ્પે બનાવવામાં થોડું વધુ સમય લાગે છે. જે પણ બનાવશો તે એટલું સારું બનશે કે વારંવાર બનાવવાનું મન થશે. તો તમે જોઈ શકો છો, બંને સાઈડ શેકાઈ ગઈ છે. અને આપણો નાસ્તો તૈયાર છે. જો તમે ઈચ્છો તો તેને સવારના નાસ્તામાં ખાઈ શકો છો અથવા તો ટિફિનમાં આપવા માંગતા હો તો આવી રીતના કટ કરીને કોઈ પણ ચટણી સાથે ટિફિનમાં આપી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો આપનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતથી એકવાર આ નાસ્તો જરૂર બનાવજો અને તમારો આ અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.